મહિલાઓએ ગુરુવારે ન કરવું જોઈએ આ કામ, ઘર સંસાર પર પડશે નકારાત્મક પ્રભાવ. ઘણી મહિલાઓ ગુરુવારે ઉપવાસ રાખતી હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં ઉપવાસના દિવસે કેટલાક કામો ન કરવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે તે કામો કરવાથી જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસનું એક વિશેષ મહત્વ હોય છે. અઠવાડિયાના દરેક દિવસે એક વિશેષ દેવતાની પૂજા કરવામાં આવે છે. દરેક દિવસે પ્રિય દેવતાની કૃપા મેળવવા માટે ઘણા લોકો ઉપવાસ રાખતા હોય છે. ઉપવાસ દરમિયાન કેટલાક નિયમોનું પાલન પણ કરવામાં આવે છે. ઉપવાસના દિવસે કેટલાક ખાસ કામ પણ કરવામાં આવે છે. સાથોસાથ જ્યોતિષશાસ્ત્રમાં ઉપવાસના દિવસે કેટલાક કામો ન કરવા માટે પણ કહેવામાં આવ્યું છે, કારણ કે તે કામો કરવાથી જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. ખાસ કરીને ગુરુવારે ઘણા લોકો ઉપવાસ રાખતા હોય છે. આ દિવસે મહિલાઓએ કેટલાક કામો ન કરવા જોઈએ. ખાસ કરીને આ દિવસે મહિલાઓએ નીચેના કામો ન કરવા જોઈએ, જેથી તેમના માટે સારું રહે. ગુરુવાર પવિત્ર દિવસ છે. આ દિવસે મહિલાઓએ વાળ ધોવા ન જોઈએ. મહિલાઓના રાશિફળમાં ગુરુ ગ્રહને પતિ અને સંતાનનો કારક ગ્રહ માનવામાં આવે છે. ગુરુવારે મહિલાઓએ વાળ ધોઈ નાખ્યા અથવા કાપી નાખ્યા તો તે બાળકો અને પતિ બંનેના જીવનમાં નકારાત્મક અસર કરે છે એવું માનવામાં આવે છે. આ સિવાય રાશિફળમાં ગુરુનો શુભ પ્રભાવ પણ ઘટી જાય છે અને મહિલાના સદભાગ્યમાં અવરોધ આવે છે. મહિલાઓની જેમ પુરુષોએ પણ ગુરુવારે વાળ દાઢી કાપવી ન જોઈએ, કારણ કે એવું કરવાથી ઉંમર અને સંપત્તિમાં ઘટાડો થાય છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.